પાછલા થોડા દિવસોથી હળવદમાં તસ્કરોએ ધામા નાખ્યા હોય તેવી રીતના ખેડૂતોના ખેતરેથી કેબલોની ચોરી થઈ રહી છે. તેની સાથે કેનાલો ઉપરથી મોટરની ચોરી થઈ રહી છે અને નાના મોટા ચોરીની જે કંઈ બનાવો છે, આ ચોરીની ઘટનાઓ બને છે. નવાઈની વાત એ છે કે ચોરીની ઘટનાઓ બન્યા પછી પોલીસ મથકે આ બાબતની અરજી દાખલ થાય છે, પરંતુ એફઆઈઆર દાખલ થતી નથી. વધુ એક ચોરીની ઘટના છે તે Halvad તાલુકાના માણેકવાડા ગામે પ્રકાશમાં આવી છે. આ માણેકવાડા ગામે આજુબાજુના ગામના જે લોકો છે એનું આસ્થાનું કેન્દ્ર છે માણેકવાડા દાદાનું મંદિર. આ માણેકવાડા દાદાના મંદિરેથી રાત્રિના સમયે કોઈ અજાણ્યા તસ્કરો દાદાની જે ચાંદીની ફેણ ને ચાંદીના છતરને ઈ છે એ ચોરી કરીને લઈ ગયા છે. આ બનાવની ગામ લોકોને તેની સાથે આજુબાજુના ગામના જે લોકો છે તે અત્યારે Halvad પોલીસ મથકે એફઆઈઆર દાખલ કરવા માટે થઈ અને આવ્યા છે. મંદિરના પૂજારી આપણી સાથે છે, થોડીક એમની પાસેથી જ માહિતી લઈ. શું નામ તમારું?
મારું નામ સુનિલદાસ માધવદાસ દુધરેજિયા.
માણેકવાડા આમ તો Halvad તાલુકાનું છેલ્લું ગામ છે. માણેકવાડા દાદાનું ત્યાં આગળ મંદિર છે. આ મંદિરે રાત્રિના સમયે ચોરી થઈ છે. કેટલી વસ્તુ લઈ ગયા અંદાજે અને સોનાની ચાંદીની શેની વસ્તુ હતી?
ચાંદીની હતી, સત્તર હતા નાના મોટા અને ફેણું હતી નાની મોટી. અંદાજે ગણો તો 4 કિલો 4.5 કિલો જેવું હતું.
ચાંદી?
હા, ચાંદી.
તો ખબર કઈ રીતના પડી કે આ ચોરીની ઘટના બની છે?
સવારે આરતી કરવા ગયો એટલે મંદિર ખોલ્યું, મંદિર ખોલ્યું જોયું તો કાંઈ હતું નહીં. એટલે મેં બધાને જાણ કરી. પહેલાં તો મેં મારા મોટા ભાઈને જાણ કરી, પછી જે અમારા મેન સુરાભુવા છે તેમને ફોન કર્યો. મેં કીધું તમે મંદિરે ફટાફટ આવો કે આ રીતની ઘટના છે. તો એમને ફોન કર્યો, એ અડધી કલાકમાં પહોંચી ગયા. પછી એમાંથી આખા ગામને ખબર પડી.
તો આ અત્યારે પોલીસ સ્ટેશન આવ્યા, વાત કરી પોલીસને, શું કહેવાનું થયું પોલીસને?
પોલીસે તો રિપોર્ટ લીધો છે, બધી અરજી લીધી.
હા હા, અરજી લીધી.
એટલે હા.
ઓકે. અને આ જઈ રાત્રિના જ થઈ ચોરી, કારણ કે સાંજે તમે પૂજાની કરવા ગયા ત્યારે બધું હતું?
ત્યારે હતું બધું. આપણે 7 વાગે આરતી કરી, આરતી કરીને દિવસ બધું.
એને આમ આપણે એવું નથી કરતા કે કંઈ મંદિરે ઉત્સવ હોય, કંઈ તિથિ હોય ત્યારે સોના ચાંદીની વસ્તુઓ મંદિરમાં રાખો અને પછી જે છે એને લોકમાં મેકી દેતા હોય કે એવું કંઈ નથી કરતા? મંદિરને લોક મારતા હોય કે આવું કંઈ?
ના, એવું કાંઈ નહીં.
હા હા.
બધું આપણે મંદિરે જ પીળું હોય છે. કોઈના
એને એક બીજી ગામ લોકો પાસેથી એવી માહિતી મળી હતી કે એ મનાય છે, દાદાના મંદિરે કંઈ વસ્તુ આવી હોય તો ઘરે નહીં મેકવાની કે લોકમાં નહીં મેકવાની કે એવું કંઈ છે કંઈ?
કોઈના ઘરે નથી લઈ જતા, બધું મંદિરે જ હોય છે.
હા હા હા, બરોબર. પછી આના પહેલા અગાઉ જે છે એ પણ માણેકવાડા દાદાના મંદિરે વર્ષ 2012-13માં કંઈક ચોરીની ઘટના બની હતી. શું હતું ત્યારે ને શું લઈ ગયા હતા?
2013માં ઘટના બની હતી ચોરી, 13 કિલાની દાદાની ફેણ હતી 13 કિલાની. બાકી બીજી નાની મોટી વસ્તુ થઈ 13 કિલો, 19 કિલો ચાંદી 2013માં જઈ હતી.
એટલે બધી નાની મોટી બીજી ટૂંકમાં સત્તર હોય, નાની ફેણ હોય, મોટી હોય,
સત્તર હોય, ફેણ હોય, એ બધી છે. 19 કિલો 2013માં ચોરી થઈ હતી આ જ મંદિરમાંથી.
અને આ જ મંદિરમાંથી. તો પછી ત્યારે કંઈ આવ્યું હતું, કંઈ પોલીસ ફરિયાદ કે થયું હોય?
હા, ત્યારે પોલીસ ફરિયાદ કરેલી હતી.
તો પછી કંઈ ચોરને પકડાતા, કંઈ પકડાણું હતું કે આવું કંઈ બન્યું હતું?
ના, નથી, ના કઈ, ના કઈ બન્યું નહીં, કોઈ મેસેજ નથી.
હા,
2013ની ચોરીનો કોઈ મેસેજ નથી.
કંઈ જ નહીં.
ના, કંઈ નહીં. તો એ વખતે અત્યારે તો ફરિયાદ નોંધાઈ છે, પોલીસે અરજી લીધી છે, આગળ તપાસનો વિષય છે.
તો અત્યારે શું માંગ તમારી? બરોબર,
અને એફઆર ફાળવાનું કીધું તો એમ કીધું કે સાહેબ આવે ત્યાં લગી રોકાવ, 5 વાગ્યા લગી સાહેબને મળો.
બરોબર, ઓકે. તો આવી રીતના જે કંઈ ચોરીની ઘટનાઓ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં બની રહી છે. આ પણ માણેકવાડા ગામે ચોરીની ઘટના મંદિરમાં રાત્રિના સમયે બની છે અને ગામ લોકો જે છે એ એફઆઈઆર કરાવવા માટે થઈ અને અત્યારે Halvad પોલીસ મથકે આવ્યા છે. આભાર મિત્રો.